નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો અંબાલાલ પટેલની નવી આગાહી છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અવારનવાર આગાહી કરતા હોય છે. તો હવે તેમણે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે રાજ્યમાં આઠ અને નવ ફેબ્રુઆરી દરમિયાન પવનની ગતિ વધુ રહેશે. તો જેમાં આઠ, નવ અને દસ ફેબ્રુઆરીએ વાદળો પણ આવી શકે છે. તો સાથે સાથે આગાહી કરી છે કે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પવનની ગતિ વધારે જોવા મળશે. તો આ ઉપરાંત રાજ્યમાં ધીમી ગતિએ મહત્તમ તાપમાનમાં પણ વધારો થશે, જે પાંત્રીસ ડિગ્રી સુધી પણ પહોંચી શકે છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પીએમ કિસાનનો ઓગણીસમો હપ્તો આ દિવસે જારી થશે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરીના અંત સુધીમાં આવી શકે છે. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર પીએમ મોદી ચોવીસ ફેબ્રુઆરીએ બિહારની મુલાકાત લઈને કૃષિ કાર્યક્રમમાં ભાગ લેશે. તો સાથોસાથ અન્ય વિકાસના કાર્યક્રમો પણ શરૂ કરાવશે. તો આ સાથે જ તે દરમિયાન તેઓ ઓગણીસમા હપ્તાનું પણ વિતરણ કરે તેવી શક્યતા છે. જ્યારે આ પહેલા પંદર ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પીએમ મોદીએ અઢારમો હપ્તો જારી કર્યો હતો. તો આનો લાભ મેળવવા માટે ઈ કેવાયસી ફરજિયાત કર્યું છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. ઠંડીના કહેર વચ્ચે વરસાદનું પણ એલર્ટ જાહેર કર્યું. તો આઈએમડી અનુસાર આગામી અડતાલીસ કલાકમાં લદ્દાખ અને કાશ્મીરના ઘણા ભાગોમાં વરસાદ અને હિમવર્ષા થઈ શકે છે. તો ઉત્તર પ્રદેશમાં આગામી બે દિવસમાં વરસાદની આગાહી અંગે આઈએમડીએ ચેતવણી જાહેર કરી છે. તો છેલ્લા ચોવીસ કલાકમાં ઉત્તર પ્રદેશના ઘણા બધા વિસ્તારોમાં વરસાદ પણ થયો છે. તો તેથી ઠંડીમાં ફરી એકવાર વધારો થયો છે. તો હરિયાણા અને પંજાબમાં પણ આઠ ફેબ્રુઆરી સુધી વાદળછાયું વાતાવરણ પણ વરસાદ પણ પડી શકે છે. તો આ સાથે જ રાજસ્થાનના ઘણા ભાગોમાં પણ હજુ પણ ઠંડીનો પ્રકોપ જોવા મળ્યો છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ આપી મોટી રાહત. તો આરબીઆઈએ વ્યાજદરમાં છ પોઈન્ટ પચાસ ટકાથી ઘટાડીને છ પોઈન્ટ પચીસ ટકા કર્યા છે. તો આનાથી લોન સસ્તી થશે અને ઈએમઆઈ એટલે કે હપ્તા સિસ્ટમ પણ ઓછી થશે. તો આમ મધ્યમ વર્ગને મોટી રાહત મળી કહેવાય. તો આરબીઆઈના ગવર્નર સંજય મલ્હોત્રાએ આની જાણકારી આપી છે. તો ગઈકાલે સવારે દસ વાગ્યાની આસપાસ મોનેટરી પોલિસી કમિટી એટલે કે એમપીસીની બેઠક મળી હતી, જેમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો આરબીઆઈના ગવર્નરે જણાવ્યું છે કે અર્થવ્યવસ્થા સારી સ્થિતિમાં છે. તો પાંચ વર્ષ બાદ રેપો રેટમાં ઘટાડો થયો છે. ત્યાર પછી આગળ દોસ્તો, વધુ એક સૌથી અગત્યના સમાચાર. વડોદરા પાલિકાનો મોટો નિર્ણય. તો વડોદરા શહેરમાં જશો તો તમને હોર્ડિંગ્સ જોવા નહીં મળે. તો જાહેર માર્ગો, ચાર રસ્તા કે પછી મોટી મોટી ઇમારતો ઉપર મોટા હોર્ડિંગ્સ હવે જોવા નહીં મળે. તો વડોદરા કોર્પોરેશનની બેઠકમાં એક મોટો ઠરાવ કરવામાં આવ્યો છે. તો શહેરમાં હોર્ડિંગ્સ એટલે કે જાહેરાતો ફ્રી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો પહેલી માર્ચથી આ નિર્ણય લાગુ કરી દેવામાં આવશે. તો દોસ્તો, તમારા મતે બધા જ શહેરોમાં આવો નિર્ણય હોવો જોઈએ કે નહીં, ફટાફટ નીચે કોમેન્ટમાં જણાવજો.
તો દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો પીએમ મોદી બાર અને તેર ફેબ્રુઆરી દરમિયાન અમેરિકાની મુલાકાત જશે. તો પીએમ મોદી બાર અને તેર ફેબ્રુઆરી અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના આમંત્રણ ઉપર અમેરિકાની સત્તાવાર મુલાકાત જશે. તો ટ્રમ્પ દ્વારા બીજી વખત શપથ લીધા પછી પીએમ મોદીની આ પહેલી મુલાકાત હશે. તો નવા વહીવટી તંત્રના સત્તામાં આવ્યાના ત્રણ અઠવાડિયામાં પીએમ મોદી અમેરિકાની મુલાકાત લેવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે, જે બંને દેશો વચ્ચે મજબૂત સંબંધો પણ દર્શાવે છે. તો મહત્વનું છે કે અમેરિકા જતા પહેલા મોદી ફ્રાન્સની પણ મુલાકાત લેશે. તો ત્યાં તેઓ અગિયાર ફેબ્રુઆરીએ પેરિસમાં યોજાનારી એઆઈ સમિટ બે હજાર પચીસની પણ સહ અધ્યક્ષતા કરશે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ભારતમાંથી મળી લાખો ટન સોનાની ખાણ. તો મધ્યપ્રદેશના શિવપુરી જિલ્લામાં હીરા, સોના અને ચાંદીના વિશાળ ભંડોળ મળવાની શક્યતા છે. તો ભારતના ભૂશાસ્ત્રીય સર્વેક્ષણના તાજેતરના સર્વેક્ષણમાં આ વાત બહાર આવી છે. તો આવી સ્થિતિમાં આ શોધ માત્ર શિવપુરી માટે જ નહીં, પરંતુ સમગ્ર રાજ્યના અર્થતંત્ર માટે એક મોટી સિદ્ધિ સાબિત થઈ શકે છે. તો સર્વે અનુસાર શિવપુરી જિલ્લાના નરવર અને ખાનિયાધન તાલુકાઓમાં કિંમતી ખનિજ સંશોધનની હાજરીના સંકેતો પણ મળ્યા છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. સુરત જિલ્લાનું ધજ ગામ બન્યું ભારતનું પહેલું ઇકો વિલેજ. જ્યાં દોસ્તો, સુરત જિલ્લાના માંડવી તાલુકાનું ધજ ગામ ગુજરાતનું પહેલું ઇકો વિલેજ છે. તો સુરત વન વિભાગની માંડવી ઉત્તર રેન્જમાં અંતરિયાળ જંગલ વિસ્તારમાં આવેલું સંપૂર્ણ વન વસાહતી આ ગામ પર્યાવરણ પ્રગતિના તાજમહેલ જાળવીને દેશના અન્ય ગામોને પ્રેરણા આપી રહ્યું છે. તો આવનાર સમયમાં સુરતના ઓલપાડ તાલુકાના નઘોઈ ગામને પણ ઇકો વિલેજ તરીકે ડેવલપ કરાશે. તો દોસ્તો, ત્યારબાદ આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો દાદાએ ખુલી સરકારની તિજોરી, તો આપી મોટી ભેટ. જ્યાં દોસ્તો, સીએમ ભૂપેન્દ્ર પટેલે મોટો નિર્ણય લીધો છે. તો તેમણે રાજ્યમાં નવી બનેલી મહાનગરપાલિકાને વહીવટી ક્ષમતા વર્ધન બનાવવા માટે બસો ને આઠ કરોડ રૂપિયા ફાળવ્યા છે. તો આ ઉપરાંત આની સાથે જ અન્ય પાંચ મહાનગરપાલિકાઓ અને ચાર નગરપાલિકાઓને શહેરી જનસુખાકારીના કામો માટે એક જ દિવસમાં કુલ સાતસો ને દસ કરોડ રૂપિયા ફાળવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ આ રૂપિયા અપાશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મતગણતરી પહેલા કેજરીવાલે ઉમેદવારોની બેઠક બોલાવી. જ્યાં દોસ્તો, દિલ્હી વિધાનસભાની ચૂંટણીના પરિણામો પહેલા આમ આદમી પાર્ટીના કન્વીનર અરવિંદ કેજરીવાલે તમામ સિત્તેર ઉમેદવારોની બેઠક બોલાવી છે. તો મિટિંગ ગઈકાલે સવારે યોજાઈ હતી. તો તે દરમિયાન વિવિધ ચર્ચાઓ પણ થઈ હતી. તો તમને જણાવી દઈએ કે આમ આદમી પાર્ટીએ દાવો કર્યો છે કે ભાજપે પાર્ટીના સાત જેટલા ધારાસભ્યોનો સંપર્ક કરીને તેમણે પંદર કરોડ રૂપિયા આપવાની ઓફર કરી છે. તો આ ઉપરાંત ભાજપમાં પણ જોડાવા માટે કહ્યું છે.
તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. એએમસીનું ચૌદ હજાર ને એક કરોડનું બજેટ. જ્યાં દોસ્તો, અમદાવાદ મહાનગરપાલિકાના કમિશનરે વર્ષ બે હજાર ને પચીસ છવ્વીસનું રૂપિયા ચૌદ હજાર ને એક કરોડનું ડ્રાફ્ટ બજેટ સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ રજૂ કર્યું છે. તો બજેટમાં મિલકત વેરા સિવાય એક પણ વેરામાં વધારો સૂચવવાનો નથી. તો સસ્ટેનેબલ અને ક્લાઇમેટ ચેન્જ થીમ ઉપર રજૂ કરાયેલા બજેટમાં અમદાવાદ શહેરની ટ્રાફિક સમસ્યા ઘટાડવા ઉપર પણ ફોકસ કરાવ્યું છે. તો વર્ષ બે હજાર ને છત્રીસમાં ઓલિમ્પિકની દાવેદારીને પણ ધ્યાનમાં રાખીને અલગ અલગ વિસ્તારોમાં પંદર સ્પોર્ટ ગ્રાઉન્ડ, સ્પોર્ટ કોમ્પ્લેક્સ પણ બનાવાશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ઝોમેટોએ પોતાનું નામ બદલ્યું. જ્યાં દોસ્તો, ફૂડ ડિલિવરી કંપની ઝોમેટોએ તેનું નામ બદલ્યું છે. તો કંપનીનું તેનું નામ ઝોમેટો લિમિટેડથી બદલીને ઇટર્નલ લિમિટેડ કર્યું છે. તો કંપનીના બોર્ડે તેને મંજૂરી પણ આપી દીધી છે. તો કંપનીએ છ ફેબ્રુઆરીના રોજ સ્ટોક એક્સચેન્જને આપેલી નોટિસમાં આ માહિતી આપી હતી. ત્યાર પછી આગળ દોસ્તો, વધુ એક સૌથી અગત્યના સમાચાર. હવે હોમ લોન લેનારને થશે સીધો ફાયદો. જી હા દોસ્તો, આરબીઆઈ દ્વારા ગઈકાલે રેપો રેટમાં ઝીરો પોઈન્ટ પચીસ બેસિસ પોઈન્ટનો ઘટાડો કર્યો છે. તો તેનો સૌથી મોટો ફાયદો હોમ લોન લેનારના ગ્રાહકોને થશે. તો ધારો કે કોઈ ગ્રાહકે વીસ વર્ષ માટે વીસ લાખ રૂપિયાની હોમ લોન લીધી છે, તો તો તેણે આઠ પોઈન્ટ પચાસના દરે દર મહિને સત્તર હજાર ત્રણસો ને છપ્પન રૂપિયાનો ઈએમઆઈ એટલે કે હપ્તો ચૂકવવો પડે છે. પરંતુ રેપો રેટમાં ઝીરો પોઈન્ટ પચીસ ટકાના ઘટાડા કર્યા પછી તેને ઈએમઆઈ એટલે કે હપ્તો સત્તર હજાર ને એકતાલીસ રૂપિયા થઈ જશે. એટલે કે ગ્રાહકને દર મહિને ત્રણસો ને પંદર રૂપિયા બચાવી શકશે. તો દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો ગુજરાતમાં યોજાશે માઈ ભક્તોનો મહાકુંભ. જ્યાં દોસ્તો, પ્રયાગરાજ મહાકુંભ વચ્ચે હવે ગુજરાતમાં પણ એક મહાકુંભ યોજાવા જઈ રહ્યો છે. તો આ મહાકુંભમાં શ્રદ્ધાળુઓ આસ્થાની ડૂબકી લગાવવા માટે જ નહીં, પરંતુ એક જ જન્મમાં એક જ સ્થળે એકસાથે એકાવન શક્તિપીઠોની પરિક્રમા કરવા માટે આવશે. તો માઈ ભક્તોનો આ મહાકુંભ બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં સ્થિત અંબાજી શક્તિપીઠ ખાતે યોજાશે, જે એકાવનમી શક્તિપીઠોમાંનું એક છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે કે ઇપફોએ રચ્યો ઇતિહાસ. જ્યાં દોસ્તો, પ્રોવિડન્ટ ફંડ ક્લેમ સેટલમેન્ટના મામલે ઇપફોએ ઇતિહાસ રચ્યો છે. તો નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠને પાંચ કરોડથી પણ વધુ દાવાઓનું સમાધાન કર્યું છે. તો એક એ રેકોર્ડ છે. તો શ્રમ અને રોજગાર મંત્રી મનસુખ માંડવિયાએ પણ આ માહિતી આપી છે. તો નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ઇપફોએ બે લાખ પાંચ હજાર નવસો ને બત્રીસ પોઈન્ટ ઓગણપચાસ કરોડ રૂપિયાના પાંચ પોઈન્ટ જીરો આઠ કરોડ દાવા સેટલ કર્યા છે. તો જે બે હજાર ત્રેવીસ ચોવીસના એક લાખ બ્યાસી હજાર આઠસો ને આડત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ કરોડ રૂપિયાના ચાર પોઈન્ટ પિસ્તાલીસ કરોડ દાવાઓ કરતાં ઘણું વધારે છે.
તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. એક વર્ષમાં સુડતાલીસ લાખથી પણ વધારે લોકોએ માણ્યો રોપવેનો આનંદ. જ્યાં દોસ્તો, ગિરનાર, પાવાગઢ અને અંબાજી ખાતે આવેલા યાત્રાધામોમાં ગત વર્ષે સુડતાલીસ પોઈન્ટ ચોસઠ લાખથી પણ વધારે યાત્રાળુઓએ સલામતી રીતે ઉડન ખટોલાનો આનંદ માણ્યો છે. તો જેમાં જાન્યુઆરીથી ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન પાવાગઢમાં ચોવીસ પોઈન્ટ સુડતાલીસ લાખથી વધારે પ્રવાસીઓ, ગિરનારમાં સાત પોઈન્ટ સત્તાવન લાખથી વધારે, જ્યારે અંબાજીમાં રોપવેનો પંદર પોઈન્ટ ઓગણસાઠ લાખથી પણ વધારે, એમ કુલ સુડતાલીસ પોઈન્ટ ચોસઠ લાખથી પણ વધારે યાત્રાળુઓએ રોપવેનો સેવાનો લાભ લીધો છે. ત્યાર પછીના દોસ્તો, આગળના બીજા સમાચાર શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો ગઈકાલે શેર બજાર લાલ નિશાન ઉપર બંધ થયું. જ્યાં દોસ્તો, સપ્તાહના છેલ્લા કારોબારી દિવસે શેર બજારમાં ઘટાડો જોવા મળ્યો હતો. તો સેન્સેક્સમાં એકસો ને સત્તાણું પોઈન્ટ ઘટીને સિત્યોતેર હજાર આઠસો ને સાઠ અંક ઉપર બંધ થયો. તો નિફ્ટી તેતાલીસ પોઈન્ટ ઘટીને ત્રેવીસ હજાર પાંચસો ને ઓગણસાઠ અંક ઉપર બંધ થયો હતો. ત્યારબાદ દોસ્તો, ઝડપથી આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો ભારતીય સેનાએ સાત જેટલા પાકિસ્તાનીઓને ઠાર કર્યા. જ્યાં દોસ્તો, ભારતીય સેનાએ જમ્મુ અને કાશ્મીરના પૂંછ જિલ્લાના કૃષ્ણા ઘાટી સેક્ટરમાં એલઓસી ઉપર ઘૂસણખોરીનો પ્રયાસ કરી રહેલા સાત જેટલા પાકિસ્તાનીઓને ઠાર માર્યા છે. તો આ ઘૂસણખોરો પાકિસ્તાનની કુખ્યાત બોર્ડર એક્શન ટીમના આતંકવાદીઓ પણ સામેલ છે. તો મીડિયા રિપોર્ટ્સમાં સૂત્રોના હવાલાથી કહેવાયું આવ્યું છે કે આ ઘટના ચાર ફેબ્રુઆરીની રાતે બની છે, જ્યારે નિયંત્રણ રેખા નજીક ઘૂસણખોરોનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.